અને પેલું જે કીર્તન છે, જે શ્લોક છે કે જે કાર્ય આદર્યું એમાં અનેક વિઘ્નો આવે તો પણ જે પાછા ન પડે સાચા પુરુષ છે, એવા શાસ્ત્રીજી મહારાજ હતા. એમણે બરાબર સમજી લીધું, કોઈ મમત્વના કારણે નહીં, કોઈ વ્યક્તિગત અંગત પોતાની મનની ધારણાઓને કારણે નહીં, મનગઢંત સિદ્ધાંતના કારણે નહીં, પણ સ્વામિનારાયણ ભગવાનનો સિદ્ધાંત છે, એમના મુખેથી પ્રમાણિત થયેલો છે, વચનામૃત સંમત છે, ઉપનિષદ, ભગવદ્ ગીતા આદિ શાસ્ત્રો દ્વારા સંમત છે. એટલું જ નહીં, આમાં અનંત જીવોનું કલ્યાણ છે. આ મોક્ષનું દ્વાર કહી શકાય એવો સિદ્ધાંત છે. હવે ભલે માથું હાથમાં લઈને રખડવું પડે, ભલે અનેક વિકટ સંજોગોમાંથી પસાર થવાનું થાય, આમાં પાછી પાની ન કરાય, આમાં પોતાની જાતનો વિચાર ન કરાય. શાસ્ત્રીજી મહારાજે પોતાના સમગ્ર અસ્તિત્વને હોમી દીધું. કયા શબ્દોમાં શાસ્ત્રીજી મહારાજનો પરિચય આપવો એક બહુ જ મોટી દ્વિધા કે બહુ જ મોટી મૂંઝવણનો વિષય છે. એમણે જો આ અક્ષર પુરુષોત્તમના તત્વજ્ઞાનની વાટ ન પકડી હોત, એમણે જો આ અક્ષરના હિમાયતી બનવાનું પસંદ ન કર્યું હોત, એમણે આ અક્ષર પુરુષોત્તમની વાતને બરાબર જાલીને લોકો સુધી પહોંચાડવાનું ન કર્યું હોત, તો એક, એક સર્વ પ્રકારે આદરણીય તો હતા જ, એ સર્વ પ્રકારે સૌના પૂજનીય તો હતા જ. થોડાક ઉદાહરણોથી સમજીએ. શાસ્ત્રીજી મહારાજનો પરિચય શો હતો વડતાલમાં જ્યારે તેઓ હતા ત્યારે? સાંભળો. ચરોતરના એક ઉત્તમ પાટીદાર કુળના તેઓ પુત્ર સુપુત્ર હતા. વિદ્યાભ્યાસમાં પ્રખર તેજસ્વી હતા અને એવા તેજસ્વી કે એમને ભણાવનાર એવા પ્રખર વિદ્વાન આચાર્યશ્રીઓ, જેમાં તમે આચાર્ય રંગાચાર્ય જેવા વિદ્વાન લઈ શકો જે દ્રવિડ દેશના હતા, કે તમે રાજકોટના જીવનરામ શાસ્ત્રી જેવા વિદ્વાનો લઈ શકો, કે પ્રખર વિદ્વાન સ્વામિનારાયણ સંપ્રદાયના તે સમયના એવા કૃષ્ણ સ્વરૂપદાસજી બાણું વર્ષના હતા, એવા વિદ્વાનો લઈ લો, સૌ કોઈ એમનાથી પ્રભાવિત હતા. રંગાચાર્યજી તો એમ કહ્યું કે અસ્મિન સંપ્રદાય એકમ એવા, સમગ્ર સંપ્રદાયમાં આનો કોઈ જોટો જડે તેમ નથી, એવા વિદ્વાન છે. એવી એમની વિદ્વત્તા હતી. એમનું ખૂબ માન સન્માન વિદ્વત્તાને કારણે થતું હતું. અને એમની સાધુતા, એમનું તપ, એમની પ્રતિભા, આધ્યાત્મિક પ્રતિભા એ કેવી હતી તો તે સમયના હરિભક્તો. શાસ્ત્રીજી મહારાજ યુવાન વયના હતા, પણ એમનાથી એટલા બધા પ્રભાવિત હતા કે જે ગામમાં શાસ્ત્રીજી મહારાજ જાય એ ગામના હરિભક્તો વડતાલના અધિકારીશ્રીઓને, આચાર્યશ્રીઓને, કોઠારીશ્રીઓને એક પત્ર લખતા કે અમે શાસ્ત્રીજી મહારાજથી એટલા બધા પ્રભાવિત થયા છીએ કે ભવિષ્યમાં અમારા ગામમાં શાસ્ત્રીજી મહારાજ સિવાય બીજા કોઈને મોકલશો નહીં. એવો શાસ્ત્રીજી મહારાજનો પ્રભાવ છવાઈ જતો. પ્રખર વક્તા. શાસ્ત્રીજી મહારાજની કથા કોઈ એક વખત સાંભળે એટલે એ એના મનમાં બીજા કોઈનો ભાર ન રહે. અમદાવાદના આચાર્ય વિશ્વનાથ શાસ્ત્રીજી એ સમયના ગુજરાતના શ્રીમદ ભાગવતના પ્રકાંડ વિદ્વાન હતા. એમણે જાહેરમાં અમદાવાદમાં એક સમારંભમાં કહેલું કે શાસ્ત્રીજી મહારાજના મુખેથી મેં જ્યારે કથા સાંભળી ત્યારે મને એમ થયું કે આચાર્ય શ્રીધર પણ શ્રીમદ ભાગવતનું આવું નિરૂપણ ન કરી શકે. એવા પ્રખર વક્તા શાસ્ત્રીજી મહારાજ એ આચાર્ય વિહારીલાલજી મહારાજના મુખનું પાન કહેવાય, એમના અતિ કૃપા પાત્ર. શાસ્ત્રીજી મહારાજ એ ગોરધનદાસ કોઠારીના અતિ લાડીલા, કે જે ગોરધનદાસ કોઠારી શાસ્ત્રીજી મહારાજની સાધુતાનું પ્રમાણ જાહેરમાં આપે. એમણે એક વખત તો એવું કહેલું કે બે હજાર સાધુઓમાં આમના જેવો મેં ધન અને સ્ત્રીનો ત્યાગી જોયો નથી, અને એમના ધન અને સ્ત્રીના ત્યાગમાં ફેર પડે તો મારું માથું ડૂલ કરવું. આવું પ્રમાણ એમના માટે આપે ગોરધનદાસ કોઠારી, જે ચાર ચાર આચાર્યશ્રીઓની પેઢી સુધી એ કુલમુખત્યા રહેલા, કોઠારી શ્રી રહેલા. એટલું જ નહીં, આ શાસ્ત્રીજી મહારાજ એ પ્રખર ઐશ્વર્યવાન હતા. એમના ઐશ્વર્યના અસંખ્ય પ્રસંગો નોંધાયેલા છે અને એ કોઈ સામાન્ય વ્યક્તિના પ્રસંગો નહીં. એ સમયના લેજિસ્લેટિવ કાઉન્સિલના મેમ્બર, જેમના પ્રવચનોનો હાકોટો પડે મુંબઈ એસેમ્બલીમાં, એવા પ્રોફેસર જેઠાલાલ, એમને શાસ્ત્રીજી મહારાજે સાજા કર્યા. જેઠાલાલ અતિશય બીમાર હતા અને એમના હાથ શરીર કંપવાથી એટલા બધા ધ્રુજતા હતા કે બોલી પણ નહોતા શકતા, એમના હોઠ ધ્રુજતા હતા. એમના સુપુત્ર શાંતિલાલે, જે મેથેમેટિક્સના બહુ જ મોટા પ્રાધ્યાપક, જેઠાલાલ પણ મેથેમેટિક્સ અને સંસ્કૃતના પ્રખર વિદ્વાન, એમણે પોતાનું આખું આ બયાન લખેલું છે. એ જેઠાલાલ એમને શાસ્ત્રીજી મહારાજ પાસે જ્યારે આવવાનું થયું કે શાસ્ત્રીજી મહારાજને એમની આગળ શાસ્ત્રી મહારાજ આગળ કહેવામાં આવ્યું કે આ જેઠાલાલનું સ્વાસ્થ્ય અત્યંત નાદુરસ્ત છે, ત્યારે શાસ્ત્રી મહારાજે કહ્યું કે તમે અક્ષર પુરુષોત્તમના મહિમાનો ગ્રંથ લખો, હું તમને સાજા કરી દઉં. અને આપને જાણીને આશ્ચર્ય થશે, દસ જ દિવસમાં જેઠાલાલ સ્વામિનારાયણ સાત માઇલ ચાલતા થયા, અઢાર દિવસમાં સંપૂર્ણ સ્વસ્થ. અને આ જેઠાલાલ સ્વામિનારાયણ પોતે એ સંસ્કૃતના શ્લોકો લખતા થયા અને હજારો શ્લોકોનો અક્ષર પુરુષોત્તમના મહિમાનો ગ્રંથ લખ્યો. સમાધિ પ્રકરણ, શાસ્ત્રીજી મહારાજના પ્રખર પ્રભાવથી જે સમાધિ પ્રકરણ ચાલતું હતું એના ઉપર કેટલું બધું સંશોધનાત્મક કાર્ય થયું છે. મોરિસ ફ્રીડમેન એ પોલેન્ડના બહુ પ્રકાંડ એવા વિદ્વાન પણ હતા, એક આધ્યાત્મિક મુમુક્ષુ પણ હતા અને ભારતમાં આધ્યાત્મિક ખોજ માટે આવેલા અને મહર્ષિ રમણના આશ્રમમાં રહીને છેવટે સ્વામી ભારતાનંદ નામ ધારણ કરીને જીવન પૂરું કરેલું અહીંયા ભારતમાં. એ મોરિસ ફ્રીડમેન શાસ્ત્રીજી મહારાજ જે સમાધિઓ કરાવતા તેના દર્શન આવેલા, એટલા બધા પ્રભાવિત થયેલા હતા. એટલું જ નહીં, પ્રોફેસર કાજી ને કેટલા બધા સાયન્સના એક્સપર્ટ્સ અમદાવાદમાં તે સમયે ગુજરાત કોલેજમાં વિજ્ઞાનીઓનો એક સમુદાય હતો જે આવી કદાચ અંધશ્રદ્ધાના નામે કોઈ વાતો ચાલતી તેને પડકારે એ આખો સમુદાય આવ્યો હતો જોવા માટે. શાસ્ત્રીજી મહારાજના સામર્થ્યની વાતો તો અનંત છે, પણ આવા સમર્થ હતા. શાસ્ત્રી મહારાજના શિષ્યો પણ કોઈ સામાન્ય નહોતા. સરદાર પટેલ, જેને આજે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી કહીએ છીએ, ભારતને એક કર્યું, એ સરદાર પટેલનો પરિવાર શાસ્ત્રીજી મહારાજના પરમ ભક્ત હતા. એ બધા સરદારના ભાઈઓ, સરદારના ભત્રીજાઓ એ શાસ્ત્રી મહારાજના પરમ ઉપાસક હતા. અને સરદારના પિતા તો શાસ્ત્રી મહારાજના પરમ ભક્ત હતા જ, પણ સરદાર શ્રીને પણ શાસ્ત્રીજી મહારાજે આશીર્વાદ આપ્યા હતા. જ્યારે સરદાર વિલાયત ભણવા જઈ રહ્યા હતા ત્યારે શાસ્ત્રીજી મહારાજે એમને આશીર્વાદ આપીને કહ્યું હતું કે આ હિન્દુસ્તાનનો બેતાજ બાદશાહ બનશે. અને આજે આપણે જોઈએ છીએ એમના શબ્દો સત્ય ઠર્યા છે. તો આ સમર્થ સત્પુરુષ હતા. આટલું બધું હતું, પરંતુ આ બધું જ છોડીને, આ બધું જ હોમી દઈને શાસ્ત્રીજી મહારાજે કાંટાળી કેડીનો માર્ગ પસંદ કર્યો, જ્યાં અનેક અપમાનો હતા, જ્યાં માત્ર તિરસ્કાર હતો, જ્યાં ચારે બાજુથી અનેક પ્રકારની આપત્તિઓ જ આપત્તિઓ હતી. શાના માટે? કારણ શું? એક જ કારણ, અક્ષર પુરુષોત્તમ ઉપાસના માટે. અક્ષર ગુણાતીતાનંદ સ્વામી, પરબ્રહ્મ સહજાનંદ સ્વામી, આની એક શુદ્ધ ઉપાસનાના પ્રવર્તન માટે એમણે પોતાની જાતને સમર્પિત કરી દીધી. હા, કેવા એમના ઉપર અનેક પ્રકારના અત્યાચારો થયા. શાસ્ત્રીજી મહારાજ ઉપર ઠેર ઠેર માન અપમાનની જડીઓ વરસી, કોઈ કે છાણા નાખ્યા, કોઈ કે છાણ નાખ્યું, કોઈ કે ગાળો વરસાવી, કોઈ કે અપમાન કર્યા, એ તો બધું ખરું જ, પણ માર પણ પડ્યો.
એક વખત શાસ્ત્રીજી મહારાજ અમદાવાદમાં એક સ્થળે પધાર્યા હતા, ત્યારે શાસ્ત્રીજી મહારાજને મારવા માટે છૂટા મોટા લોટાનો, શેરિયા લોટાનો ઘા કરવામાં આવ્યો હતો. શાસ્ત્રીજી મહારાજને વડોદરામાં એક વ્યક્તિએ બરડામાં સીસમની લાકડી મારી, એવી જોરથી લાકડી મારી કે લાકડીના બે કટકા થઈ ગયા. અને શાસ્ત્રી મહારાજ હસતા હસતા એમને બે કટકા જોડીને આપ્યા કે માફ કરજો, તમારી લાકડી ભાંગી ગઈ. આવા એમના ઉપર અત્યાચારો થયા છે. રાજકોટમાં જાહેર સભામાં એમનું અપમાન થયું. એટલું જ નહીં, એક વખત એક સ્થળે રસોડાના ચૂલામાં એમને જીવતા સળગાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો. એમની ખીચડીમાં ઝેર નાખવામાં આવ્યું અને ચામડી ઉતારે એના કરતા પણ વધારે પીડા થાય એવી બાબત તો તે હતી કે એમના ભગવા વસ્ત્ર ઉતારવામાં આવ્યા. એમના ભગવા વસ્ત્ર ખેંચીને એમને ધોળા પહેરાવવામાં આવ્યા. શાના માટે? એમના પંચવર્તમાનમાં કોઈ ક્યાંય ખામી કાઢી શકાય તેમ નહોતું. એમની સાધુતામાં લેશ માત્ર કોઈ જગ્યાએ એક કાળો ડાઘ નહોતો. એમની સંપ્રદાય પ્રત્યેની પ્રતિબદ્ધતા, ભગવાન પ્રત્યેની પ્રતિબદ્ધતા, એમની ભક્તિ ક્યાંય કોઈ જગ્યાએ આટલી પણ કસર નહોતી. આ બધાનું એક જ કારણ આ બધું એમને એમ સહન કરવાનું આવ્યું અક્ષર માટે. શાસ્ત્રીજી મહારાજના ચાર મહાવાક્યો, જેમ વેદના ચાર મહાવાક્યો છે ને, અહમ બ્રહ્માસ્મિ વગેરે, એમ ચાર એમના મહાવાક્યો એ સ્વામિનારાયણ સંપ્રદાયના બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના આગામી અનેક યુગો સુધી આવનારા બાળકો, યુવાનો, વડીલો સૌ કોઈ માટે એ જીવનનો ધ્યેય બની રહેશે. શાસ્ત્રી મહારાજનું પહેલું વાક્ય અક્ષર પુરુષોત્તમ માટે મુંડાવ્યું છે. શાસ્ત્રી મહારાજનું બીજું વાક્ય અક્ષર પુરુષોત્તમ માટે સ્વપચના ઘરે વેચાઈ જવું પડે તોય ઓછું છે. શાસ્ત્રીજી મહારાજનું ત્રીજું વાક્ય અક્ષર પુરુષોત્તમની કથા કોઈ મારા માથા ઉપર બેસીને કરે તો પણ ઓછી છે. અને શાસ્ત્રી મહારાજનું ચોથું વાક્ય અમે તો અક્ષર પુરુષોત્તમના બળદિયા છીએ. આ ચાર મહાવાક્યો છે. આવા તો ઘણા બધા બીજા વાક્યો છે, પણ એ એમ સૂચવે છે એમણે અક્ષર પુરુષોત્તમ સિવાય જીવનમાં બીજું કોઈ લક્ષ્ય નહોતું રાખ્યું. એમણે ધાર્યું હોત તો એમની એમની હયાતીમાં જ કેટલી બધી જાત જાતની માન સન્માનની બધી એના પર જડીઓ વરસત, બધું એમને ઠોકરે માર્યું. હા, એક વાત મહત્વની છે, એ જે અક્ષર પુરુષોત્તમની વાત કરતા હતા એ માત્ર કહેવા માટેની વાત નહોતી, માત્ર લોકોને કંઈક પહોંચાડવા માટેની વાત નહોતી, એમના જીવમાં હતું. એ કેટલા બધા હૃદયથી કટિબદ્ધ હશે, કેટલા બધા અંદરથી રોમે રોમમાં એની પ્રતીતિથી છલકાતા હશે કે એ બધી વાતો એમણે પોતાના જીવનમાં આચરણમાં સિદ્ધ કરી બતાવી. ખાલી વાચ્યાર્થ નહોતું. એક વખત એમને કોઠારી ગોરધનદાસજીએ કહ્યું કે શાસ્ત્રીજી, કાનમાં કુંડળ પહેરીએ એ બહુ સારું છે, એ શોભા કહેવાય, પણ એવા કુંડળ ન પહેરીએ કે જેથી કાનની બુટ્ટી તૂટી જાય. તમે શાસ્ત્રીજી અક્ષર પુરુષોત્તમની વાત લઈને મંડ્યા છો, એના કારણે બધા તમારો પ્રચંડ વિરોધ કરી રહ્યા છે અને એનાથી મને મૂંઝવણ અને અજંપો થાય છે, માટે તમે કંઈક વિચારજો. પણ શાસ્ત્રીજી મહારાજ કેટલા કટિબદ્ધ હતા. એમણે જીવનમાં ઉપાસના પચાવી હતી, આ અક્ષર પુરુષોત્તમની વાત પચાવી હતી. એટલે એમણે જે ગોરધનદાસ કોઠારીજીને જવાબ આપ્યો, એમણે કહ્યું કે આપણે કોઈ ક્રિયાના ધણી થઈશું તો તેનો ભાર આપણને વળગશે, પણ શ્રીજી મહારાજ કરતા હરતા છે એમ સમજીશું તો શ્રીજી આપણને આંચ આવવા દેશે નહીં, અને જો દુઃખ આવશે તો શ્રીજી મહારાજ કસણી કરે છે તેમ જાણીશું અને શુદ્ધ કંચન કરવા જેવા આપણને તાવે છે માનીશું. પણ આપણે તો શ્રીજી મહારાજની આજ્ઞા અનુસાર તેમનો મહિમા કહેવામાં બીવું નથી. આ એમની પ્રતિબદ્ધતા હતી. શાસ્ત્રીજી મહારાજ એ એ આવા અનેક પ્રકારના ઉપાધિઓના બધા એમની પાસે સમાચાર આવતા, ત્યારે આ એમની દ્રઢતાથી કરતા હતા swaminarayan bhagavan છે. એક વખત લીંબડીના દીવાનના પત્ની એ એક એક સ્થળે ગયેલા અને ત્યાં એમની સાથે નારાયણજી મહારાજ વિરસદના પ્રકાંડ વિદ્વાન એ પણ સાથે હતા. અને એ જે સ્થળે ગયેલા ત્યાં શાસ્ત્રી મહારાજ માટે જેમ તેમ ઘણી બધી વાતો એમને સાંભળી બહુ દુઃખી થઈ ગયા કે આવા એક સાધુતા સંપન્ન સંત માટે કોઈ આવી કેમ વાત કરતું હશે. આ બધી વાતોથી તેઓ દુઃખી થઈ ગયા. થોડા સમય પછી શાસ્ત્રીજી મહારાજને નારાયણજી મહારાજ મળ્યા, ત્યારે એ નારાયણજી મહારાજે કહ્યું, સ્વામી અમને બહુ દુઃખ થયું. ત્યારે શાસ્ત્રીજી મહારાજે જવાબ આપ્યો, એ અદ્ભુત જવાબ આપ્યો. શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે ધાર્યું તો એક swaminarayan ભગવાનનું થાય છે, અને આપણે જો સત્યનો પક્ષ રાખ્યો હશે.